સુરત શહેરની આશાદીપ ગુરુકુળ સ્કૂલનું ધોરણ 12માં ત્રણેય પ્રવાહો એટલે કે કોમર્સ, આર્ટ્સ અને સાયન્સનું પરિણામમાં સૌથી ઊંચું આવ્યું છે. શાળાના સંચાલકો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને ગુજકેટનું પરિણામ જાહેર કરાયું છે, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ જાહેર થયું છે. વિજ્ઞાન પ્રવાહનું મોરબી જિલ્લામાં વધારે પરિણામ આવ્યું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુરનું બોડેલીમાં છે, જ્યારે સામાન્ય વિજ્ઞાનનું સૌથી ઓછું પરિણામ ખાવડામાં આવ્યું છે. સાથે સુરત સેન્ટર પર ખૂબ ઊંચું પરિણામ જાહેર થયું છે. સામાન્ય વિજ્ઞાનનું 91.93% પરિણામ આવ્યું છે. આ વર્ષે વિદ્યાર્થીઓ તેમનું પરિણામ બોર્ડની વેબસાઇટ ઉપર જોઈ રહ્યા છે. ત્યાં સુરત શહેરની આશાદીપ ગુરુકુળ સ્કૂલનું ધોરણ 12માં ત્રણેય પ્રવાહો એટલે કે કોમર્સ, આર્ટ્સ અને સાયન્સનું પરિણામ સૌથી ઊંચું આવ્યું છે. શાળાના સંચાલકો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ મુકાણી વિશ્વ જિજ્ઞેશભાઈ છે અને મારે ગુજકેટમાં 120માંથી 120 માર્ક્સ આવેલા છે.
કઈ પ્રકારની મહેનત કરી છે અને કેવું રિઝલ્ટ રહ્યું, શું કહ્યું છે?
પૂરા વર્ષ ખૂબ જ મહેનત કરી, જે સ્કૂલમાં ચલાવ્યું હોય તેને ઘરે જઈને ખૂબ જ સારી રીતે રિવિઝન કર્યું અને વધારેમાં વધારે એમસીક્યુ સોલ્વ કર્યા અને પેપર સોલ્વ કર્યા કે જેથી ટાઈમ મેનેજમેન્ટ થયું અને આ સારું રિઝલ્ટ મેળવી શકાયું.
આ સફળતાનો શ્રેય કોને આપશો? કઈ રીતની લોકોએ તમને સપોર્ટ કર્યો?
આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના દરેક શિક્ષકો તથા મારા માતા પિતાને આનો શ્રેય આપવા માગું છું કે જેણે મારી પાછળ ખૂબ જ મહેનત કરી છે.
મારું નામ રામાણી શૈલેષ છે અને આજ રોજ આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના જે પરિણામ આવ્યું છે એ ખૂબ આનંદદાયક છે. અત્યારે 328 A1 grade આખા સુરતમાં જે સાયન્સમાં આવેલા છે, એમાં ના 71 A1 grade Ashadeep group of સ્કૂલના છે. એટલે સમજો કે 23થી 24% એકલા આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલના છે. એ ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. બે વિદ્યાર્થીઓને 120માંથી 120 માર્ક્સ પૂરા, એટલે 100એ 100% પરિણામ એમને આવ્યું છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કોમર્સમાં પણ 97% અને 99.99 પીઆર સાથે બે વિદ્યાર્થીઓ પાસ થયા છે. એમને પણ દિલથી અભિનંદન પાઠવું છું. એમાંમાં એક છોકરી અમારી સાથે છે અને એક વિદ્યાર્થી છે. બંનેને પણ દિલથી અભિનંદન પાઠવું છું. પરિણામ ખૂબ સારું છે અને ગત વર્ષ કરતાં ઘણું ઊંચું અને સારું પરિણામ છે.
આ સારો પરિણામ કઈ રીતે આવ્યું, કઈ રીતે વાત કરી?
સારા પરિણામમાં બીજું આમ તો શોર્ટકટ કશું જ નથી. વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જે દિલથી અને હાર્ડલી જે મહેનત છે એને કારણે જ આ પરિણામ આવ્યું છે.